એટલે કેમ છો બધા? મજામાં તો છો બધાને? જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને આપણે જો ભાઈ તમારો ભાઈ જાગી ગયો છે મસ્ત. અને મારા બા જો તૈયાર થઈને ક્યાંક જાય છે. બા ક્યાં જવાનું છે? બાઉ પણ ઊભા જ રહો. હા, તો બોર બોર લેતા આવજો અમારે હાટું. એ સોગટ સમાડી જવાનું છે, પ્રસંગ છે એટલે કાંઈ વાંધો નહીં. ને આપણે જાય જાહેર નાખેલી છે આમાં. હજી આ છે ને અહીંથી અહીંયા ફેરવવાની છે. અને હાલો આપણે તો જવાનું છે ક્યાં ખબર? ઓલી વાડીએ જવાનું છે, કેમ કે ત્યાં થોડુંક કામ છે. તો હાલો ફટાફટ ત્યાં જવી. તો ફાઇનલી ફેમિલી તમારો ભાઈ પૂગ્યો છે વાડીએ પાણી વાળવા. આમ જો અહીંયા પાણી આવે છે જોરદારનું. આપણે છે ને આ ઝાર બધી છે ને પાવાની છે. તો બગલાય મસ્ત આવી ગયા. હાલો પકડ્યું, કાંઈ હળી તો કર્યું કાંક નવરા નવરા. એ ભાગ્યું ભાગ્યું ભાગ્યું. જો એટલે છે ને જોરદારનું. જો હાલો થોડુંક ઝૂમ મારીને બતાવી દઉં, કેમ કે તમે કોઈ દી બગલું જોયું નહીં હોય.
નહીં.
ના હવે શું લેવા ખબર છે તમને? ખબર હોય તો કોમેન્ટ કરો, કેમ કે ગમે ત્યારે આપણે ભીનું કરતા હોય કે વાડી પલાળતા હોય ને એ વખતે બગલા આવે. શું લેવા કોમેન્ટ કરો ફટાફટ. હાલો તાર જોઈએ અત્યારે એ કાંઈક ગોત છે જ તે જોઈજો હમણાં. ફેમિલી ગામડાના વાડીએ રહેવાની મજા શું છે ખબર? એ નામ જો એ કેવો જોરદાર બધી વાડી લીલી સમ હોય. પછી આપણે અહીં મેળો છે એક, ને અમારા દાદાનો છોકરો છે ને હુવા આવે. અને મજાની વાત તો એ કે શનિવાર કે રવિવાર હોય ને એટલે એમ બધા ભાઈ ટૂંકમાં કાકા દાદાના બધા ભેગા થઈને મેળે છે ને પાર્ટી કરવી બહુ મજા આવે. એ બીજી બીજી ઘણી જગ્યા હોય પણ ન્યાય કરવી બધે કરવી તો બહુ મજા આવે ટૂંકમાં. એમ શનિ રવિમાં તો આનંદ આનંદ હોય ઓ ભાઈ. અને હાલો મારે જૂના ઘર બતાવી દઉં. હસ તો આગેથી જ બતાવીશ, કેમ કે ત્યાં નથી જવાનું આપણે, કારણ કે ત્યાં જઈને શૂટ આઉટ કરીશું આપણે. જો આ પહેલાં અમારું ઘર હતું, પછી મારા કાકાનું, પછી ત્રણ મારા મોટ બાપુની એના. તો આવી રીતનું છે કાંક આપણા જૂના ઘર ને આપણી વાડી. ફાઇનલી ફેમિલી તમારો ભાઈ મસ્ત તૈયાર થઈ ગયો છે ને જવાનું છે લગ્નમાં. હલો તો ફટાફટ, કેમ કે પાણી વાળીને સીધો છે ને ઘરે આવી ગયો છે. ઘરે જઈને તૈયાર થયો, તૈયાર થઈને જો ડાયરેક્ટ લગ્નમાં જવાનું છે જમવા. હાલો તો બધા. આવ ન જાય તો પછી ઓલ પાડ નીકળી જઈએ તો રહી ગયો.
હલે સજા આ ઘરે ને હારા. ધીરભાઈ, આપણે કયું રાખવાનું?
લે, આ તો જો ખીજાય ખીજાય ને ગઈ. તો પૈસા લે, બોલો.
આ ખોટા છે પણ. ફાઇનલી ફેમિલી, તમારો ભાઈ ઘરે પૂગી ગયો છે ને આપણી ફેવરિટ જગ્યા એટલે કે આપણા ધાબા ઉપર આવી ગયો છે. હાલો, અત્યારનું સાંજનું લોકેશન બતાવું. લોકેશન મસ્ત છે અત્યારે તો. પવન જો ગજબ નો લાગે છે અને લોકેશન તો એક નંબર હોય જ તે આપણા ગામડે. હજી બતાવું તમને, બતાવું. જો સૂરજ ઢળી ગયો છે, નકર મસ્ત આવે. હાલો તો અહીંયા જો લીલું લીલું હોય ને તારે બહુ મજા આવે. તારે ગામડાની મુલાકાત લ્યો. ઘડીક આપણે વિડીયોનું થોડુંક એડિટિંગ કરવાનું બાકી છે તો એ કરવી. ઘડીક અહીંયા બેસી. તો ફેમિલી, ફાઇનલી આપણું એડિટિંગ બેડિટિંગ બધું કામકાજ થઈ ગયું છે ને આપણે પાછા હેઠે આવી ગયા છીએ ને હેઠે આવીને ખાઈ લીધું છે ને મારા બાપ ભાણા ખખડાવે છે. ખખડાવે છે એટલે કે ધોવે છે. અમારે એવું કહેવાય, તમારે કેવું કે કોમેન્ટ કરી દેજો. ને અહીંયા સેલ લાગેલો છે આપણે જોરદારનો, જોરદારનો સેલ છે. તમારે કોઈને કાંઈ લેવા આવવું હોય ને તો કહેજો. જો આપણે રૂમાલ છે, એને શું કહેવાય
તે કઈ વેસવાનું
વગેરે વગેરે છે બધું ભાઈ.
વેસવાનું ન કઈ.
ના જો ઝુમ્મર બનાવેલ છે, ઝુમ્મર કઈ તો શું કહેવાય?
कुछ भी, कुछ भी।
जैसा कि आप देख सकते हो, रंग बेरंगी झाड़वा है,
હમ
इसको बोलते हैं ટ્રી. અને આ બધું કાઢ્યું છે કેમ ખબર? કેમ કે એમ નવું ટીપણું લાવ્યા છે યાર.
તું તો જો આમ નહીં દેખાય.
<laughs> જો આ છે આપણું ટીપણું.
हम मालूम है तेरे बाप को मत सिखा।
એ શું છે? ભરત,
પેલો
ભરત ભરેલો ઠેલો. આવો જૂના જમાનાનું બધું છે ભાઈ, લગભગ 2-3 પેઢી વાતનું છે જો બધું.
मस्त जोक मारा रे, ये हंस रे हलकट हंस।
બે
કોકને લેવું હોય ને તો યાર લઈ જાય. આમથી છે ને કેટલી જગ્યાએ રોકે એક કોઈ તો ને. આ ટીપણું આપણે ખાલી થઈ ગયું છે.
નાખવાનું છે.
આમાં હજી ભરવાનું છે આપણા કપડાં. અહીં આપણા કપડાં પડ્યા છે. તો વ્લોગનો અહીંયા એન્ડ કરીએ છીએ. વ્લોગ તમને કેવો લાગ્યો ખાસ કોમેન્ટ કરી દેજો. ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.